આજરોજ ગુજરાત પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, રાષ્ટ્રીય ચૂંટણી સમિતિના સદસ્ય રાજદીપ રોય, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર સહિતની પ્રેરક ઉપસ્થિતિમાં ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડ, પ્રદેશ સહ ચૂંટણી અધિકારી ધવલ દવે તેમજ હિતેશ પટેલ સહિત સંગઠન પર્વ 2024 સંદર્ભે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા અધ્યક્ષ, જિલ્લા મહામંત્રી, જિલ્લા પ્રભારી તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી, ધારાસભ્ય, પ્રદેશ હોદ્દેદારો સહિત ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ સંગઠન પર્વમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં તાલુકા, જિલ્લા અને પ્રમુખ માટે વયમર્યાદા નક્કી કરવામાં આવી છે. ભાજપનું 2024નું સંગઠન પર્વ ચાલી રહ્યું છે, ત્યારે આ સંગઠન પર્વમાં તાલુકા પ્રમુખ માટે મહત્તમ 40 વર્ષ તેમજ જિલ્લા પ્રમુખ માટે મહત્તમ 60 વર્ષની મર્યાદા નક્કી કરવામાં આવી છે. સાથે જ આજે 15થી 30 તારીખ સુધીમાં જિલ્લા અધ્યક્ષની નિમણૂકની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ભાજપનું 2024નું સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જેમાં શરૂઆતમાં પ્રથમ પ્રાથમિક સદસ્ય અભિયાન યોજાયું હતું, જેમાં 1 કરોડ 19 સદસ્યો જોડાયા હતા. ત્યારબાદ ભાજપના બીજા તબક્કામાં સક્રિય સદસ્ય અભિયાન યોજાયું હતું, જેમાં 30 નવેમ્બર સુધી યોજાવાનું છે. જ્યારે હવે ત્રીજા તબક્કા એટલે કે સંગઠન પર્વની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે બૂથ સમિતિની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, જેમાં આજે કમલમ ખાતે ભાજપના પ્રમુખ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જોકે હાલ દિલ્હી ખાતે શિયાળુ સત્ર ચાલતું હોવાને લઈને સાંસદો દિલ્હી ખાતેથી વર્ચ્યુઅલ જોડાયા હતા. 30 નવેમ્બર સુધી ગઠન પૂર્ણ કરવા માટે સૂચના અપાઈ છે. ત્યારે જોકે આજે મળેલી બેઠકના અંતર્ગત ભાજપના સંગઠન પર્વમાં ચૂંટણી અધિકારી ધવલ દવેએ જણાવ્યું હતું કે ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન 2024ને કાર્યકર્તાઓની કાર્યશાળા યોજાઈ હતી. આજથી બેઠકમાં ગુજરાત પ્રદેશ પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બૂથ સમિતિમાં 30 નવેમ્બર સુધીમાં સમગ્ર ગઠન પૂર્ણ કરવા માટે સૂચના અપાઈ હતી. પાર્ટીના મૂળભૂત સમિતિ અને તેનું ગઠન ખૂબ જ સારી રીતે થઈ રહ્યું છે અને 30 નવેમ્બરના સુધીમાં પૂર્ણ થશે. ત્યારબાદ બીજા તબક્કામાં અંતર્ગત કાર્યશાળા યોજાશે. આગામી 5 અને 15મી ડિસેમ્બર થશે મંડળની રચના. ભાજપની આજની કાર્યશાળામાં અંગે મુખ્ય ચૂંટણી અધિકારી ઉદય કાનગડે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં ભાજપ દ્વારા સંગઠન પર્વ ચાલી રહ્યું છે અને સંગઠન પર્વને અમે મહાપર્વ તરીકે ભાજપમાં ઉજવણી કરવામાં આવી છે. પ્રાથમિક સદસ્યતા અભિયાન પછી સક્રિયતા સદસ્યતા અભિયાન અને હવે બૂથ સમિતિનું ગઠન કરવામાં આવી રહ્યું છે. ભાજપની તાકાત બૂથ સમિતિનું ગઠન ગણાવવામાં આવે છે અને બૂથ સમિતિના ગઠન બાદ ભાજપ 5 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધીમાં મંડળની રચના થવાની છે, જેમાં શહેરી વિસ્તારમાં મંડળ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં 580 મંડળો મંડળની અધ્યક્ષ નિયુક્તિ થશે અને ત્યારબાદ 15 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર સુધીમાં જિલ્લા અધ્યક્ષની નિમણૂક થશે. તાલુકા પ્રમુખ માટે 40 વર્ષની નીચેની વય અને શહેર પ્રમુખ માટે 60 વર્ષની નીચેની વય નક્કી કરવામાં આવી છે. નિયુક્તિ અંગે ભાજપે અવધિ નક્કી કરી છે, જેમાં ભાજપ તાલુકા, જિલ્લાના નવા પ્રમુખો માટે ઉંમર મર્યાદા નક્કી કરવામાં આવી છે. જોકે તાલુકા પ્રમુખ માટે મહત્તમ 40 વર્ષ અને જિલ્લા પ્રમુખ માટે મહત્તમ 60 વર્ષની મર્યાદા નક્કી કરવામાં આવી છે. ભાજપના નેતાઓને સંગઠન પર્વની કાર્યશાળામાં અપાઈ રહેલી નિયુક્તિ અંગે સૂચનાઓ આપવામાં આવી હતી. તાલુકા પ્રમુખ 40 વર્ષથી નીચે વ્યક્તિ જ બની શકશે અને જ્યારે જિલ્લા અને શહેર પ્રમુખ મહત્તમ 60 વર્ષથી નીચેની વ્યક્તિ જ બની શકશે.